પીઆઈ સાહેબ, એવું નહીં, એવું નહીં, તમે આંખ મારીને વાત ન કરશો.
મને ખબર નથી.
તમે એક ગુજરાતના, ભારતના જવાબદાર વ્યક્તિ છો તમે. અને તમે જો
તમે આમ લોકોને ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં પકડો છો, લોકોના તોડપાણી કરો છો અને આજે તમે જે વસ્તુ કરી રહ્યા છો,
સાહેબ, તમે કેટલો દારૂ પીધો, તમને ધિક્કાર દારૂ પીધો તમે. તમે આમ હાલો, તમે હાલીને દેખતા.
નથી પીધો ગઢવી સાહેબ,
હા ગઢવી સાહેબ, હું નથી, તમે જો તમારે આવું ન કરાય સાહેબ.
હું હું
ઓલી દીકરી બચારી રોવે છે, જોવો તમે.
પેલીને જો તો ખરા, પગ ઉપર કેટલું વાગ્યું છે.
આવો
બેન બેન હું તમને
ઘરે બેસીને પીવો ને, પીવું છે તો બહાર શું કરો? લોકોની જોડે બહાર નીકળો છો.
સાહેબ, આપનો મોબાઈલ નંબર મને આપી દો.
આપો, આપું છું, આપું દરબાર, આપું છું. દીધા વગર નહીં જાઓ, દીધા વગર નહીં
હે ને, આ બેનને દવાખાને લઈ જાઓ પણ
કયા પોલીસ સ્ટેશનમાં છો તમે?
લઈ જાઓ.
ગઢવી સાહેબ, આવું ન કરવું જોઈએ સાહેબ તમારે.
પધારો, પધારો.
તમે હજી હાલીને દેખતા, તમે જોવો ખરા સાહેબ.
અરે
બસ તો આવું શું કામ તમે તમે સ્વીકાર લો, મારી ભૂલ થઈ, બેનને દવાખાને લઈ જઈએ આપણે. આ બેનને શું કરશો આપણે? ભાઈ પહેલા તમે ભૂલ સ્વીકારો.
આપણે એને પૈસા પૈસા મારી વાત નથી બાપુ, મારી દરબાર નથી વાક
જો ગઢવી, તમે વાંક નહીં, ભૂલ સ્વીકારને ગુનો દાખલ કરાવવાનો આમાં.
અરે સવાલ એ નથી, તમે આ જે એને અડાડી દીધી ગાડી, કાલે
તમે પીઆઈ હોય ને,
નથી દરબાર,
સવારે તમે એક્સિલેટર વધારે દબાવે, આ કાળા કાચ છે, આમાં કે દેખાય જ નહીં તમને રાતે.
ઓલી ભાઈ કેટલી રોવે છે બિચારી.
દરબાર વાક જ નથી.
તમે ફૂલ પી ગયા છો અને પીધેલા માણાનું
તમારી ગાડીમાં હજી દારૂ પડ્યો છે અંદર.
તમે તમે જે બોલો એ માફી બોલજો.
વિઝન જ જતું રહે. અને કાલે અરે માપમાં તું શું પીઆઈ શું એટલે માપમાં બોલવાનું?
ના, ઉભા રહો, ઉભા રહો.
અરે મારા બાપલે, અમારી ભૂલ જ નથી.
ભાઈ, તમારા શેઠ, તમારા ભૂલના ચક્કરમાં છે ને કોઈની જાન જતી રહે, ખબર પડે છે?
ગઢવી સાહેબ, આવું ન બોલો.
શું ના બોલો એટલે? ના બોલો એટલે શું?
પ્લીઝ એવું નહીં પણ તમે તમે અત્યારે હાલીને દેખતા સાહેબ.
તમારામાં ભાન નથી. પેલા તો પેલા તમે પેલા તમારું મોઢું શું ખબર પડે છે અહીંયા?
દારૂ નકરો શર્ટ ઉપર પણ ગંધાય, તમે જોવો સાહેબ. આવું ન કરાય તમારે. આ જો દીકરી બિચારી, આમ જો, આમ જો. ઉભા રહો, ઉભા રહો, ક્યાં બેન? અરે કોણ, કઈ જગ્યા લઈ જાવ છો?
સ્કાય સિટી
તમારો નંબર આપી દેજો અમને.
ક્યાં? મને કોણ જવાબ, તમે જોડે છો?
ડોક્ટર બ્રિજ નો સ્કાય સિટી જોયું?
બસ નંબર આપી દો તમે.
તમે કઈ હોસ્પિટલ જાવ છો?
સ્કાય સિટી છે ને, ત્યાં ફર્સ્ટ ફ્લોર પર તૃપ્તિ ડેરી છે ને, ત્યાં હોસ્પિટલ છે.
કઈ છે એ મેડમ? મેડમ બોલાવે. દીદી, કઈ બાજુ છે?
કહું કહું બેન, કઈ હોસ્પિટલ જાવ છો?
કઈ વસ્તુ?
સ્કાય સિટી ડોક્ટર બ્રિજ નું હોસ્પિટલ છે, અ, તૃપ્તિ બેકરી છે ને એની ઉપર.
લઈ જાઓ
તૃપ્તિ બેકરી એટલે
મને લોકેશન તમે આપશો?
હું મોકલી દઉં છું લોકેશન.
બોપલ, બોપલ, બોપલ ને
નંબર બોલો, મારો નંબર લઈ લો ને.
Nine eight nine eight
south Bopal, south બોપલમાં ક્યાં છે?
seven nine seven four double two.
હમ હવે સાંભળો, બેનને જે દવાખાની ટ્રીટમેન્ટ બધી કરાવી નાખું, હું આવું છું, ખર્ચો આપી દઉં છું અને સાહેબ ઉપર જે થતી હોય કાર્યવાહી કરી નાખવાની આપણે, બરાબર? વ્યવહારે
કાર્યવાહીનો સવાલ નથી. સવાલ કેવો છે ખબર છે કે આજે આ રોડ ઉપર છે ને કોન્સ્ટન્ટ એટલી રફનેસ હોય છે ને ગાડી, કારણ કે
હું પૈસા સામાન્ય પૈસા આપી દે હું.
પૈસાથી કોકનો જીવ આવી જશે પાછો?
મારા બપલે, સામાન્ય વાત.
તમે તમે સાહેબ સ્વીકારો પેલા મારી ભૂલ છે તો પૂરું કરીએ, બાકી તમે એવી વાત ના કરશો.
અરે મારી વાત નથી, નથી ગઢવી સાહેબ, નથી વાત.
તમે કહો ભૂલ નથી મારી. ગઢવી હું નથી, હું રાજપૂત છું.
અરે દરબારના દીકરા, તને કહું, હું હું તમને કહું છું, તમે કહો, તમે કહો, તમે કહું છું, તમને એમ કહું છું કે મારે ને તમારો વાંક નથી.
હા, પણ તમે ગઢવી, તમે તને એવું નહીં, તમે કહેવાનું. હા, તમે તમે જ બોલવાનું. હા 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 તમે તમે જ બોલવાનું. હા, તમે જ બોલવાનું. હા હા તો કોનો બેન નો વાંક છે? એમને બહાર જ ના, બેન સાચું, બેનને બહાર ના નીકળવું જોઈએ, એ વાત સાચી.
બેન,
બધા પી પીને ફરતા હોય તો ભાઈ ના નીકળવું જોઈએ.
અરે રોડ ઉપરની વાત છે
હા, ના નીકળાય તો બેન, એટલે ખોટું બેનને કે તમે બહાર ના નીકળશો.
એટલે પી પીને આપણે મોદી સાહેબે આપી હતી પરમિશન.
મારા બાપલિયા, રોડ ઉપરની વાત છે.
એને પીને પરમિશન આપી દીધી એમ.
ગઢવી સાહેબ, હું તમને એમ કહું છું, જો
તમે ગઢવી સાહેબ, તમે ભૂલ કરી છે. ઓલી દીકરીનો પગ ભાંગી ગયો છે અહીંયા, એને દવાખાને લઈ જવાની પ્રોસેસ છે. બીજી બધી વાત છોડો.
હાલો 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 હાલો, તમે મારી ભેગા હાલો, તમે મારી ભેગા હાલો.
સાંભળો, હાલો હાલો એવું નહીં, તમારી ગાડી આપી દો.
આટલી તમે સ્પીડ ગાડી જે કાળા કાચ રાખો ને, કાળા કાચ, આમાં તમને વિઝન નથી દેખાણું.
કાળા
એક તો પીધું છે એટલે વિઝન નથી દેખાણું અને ગાડીમાં કાળા કાચ,
હા, નહીં, મારે કાળા કાચ નથી,
ચાચા,
એકદમ કાળા કાચ છે આ રહ્યા.
કાળા કાચ નથી.
આ ગાડીના ફોટા નંબર ને
પાછળ એક જ
નાઈને
આ એના
છે, પાછળ એક જ છે.
કઈ નહીં.
હિસાબે તમને વિઝન નથી દેખાણું અને આ ડ્રિંક કરીને તમે કર્યું, આ બેનને અડાડી દીધી, કાલ સવારે કોકને મારી નાખો તમે.
નહીં, હાલો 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 બાપુ, હાલો હાલો બાપુ, હાલો હાલો
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા, એક મિનિટ. આ કાચ તો
ભૂપેન્દ્રસિંહ, નહીં,
બાપુ, હાલો બાપુ, હાલો હાલો, પધારો પધારો
જો તારણો સાંભળો હર્ષિલ, એક મિનિટ, હર્ષિલ પટેલ ને. હા, એક એક મિનિટ.
પધારો દરબાર.
આ ગાડીમાંથી બોટલ નીકળશે.
પણ જવા દો, પછી સ્વીકારો તો.
મોટા ભાઈ,
હું છે ને બેન દીકરીમાં એક્સેપ્ટ કઈ કરતો નથી.
જાઓ.
જવા દો, જવા દો.
જવા દે, નહીં જ દે. પેલા સ્વીકારો કે આ મારી ભૂલ છે. એટલે એક સેકન્ડમાં જવા દો.
ગાડી ગાડીમાં બોટલ હોય છે.
આ બોટલ અંદર પડી છે. ગાડીની કાચ ખોલજો, લોક ખોલો તો. લોક ખોલો, લોક ખોલો બસ. એ બે જણ જો તમે તમે ઉભા રહો, બીજા જોઈ લેશે. ચેક કરો તો ગાડી ભાઈ, લાઈટ કરો.